હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. કેમ છો ભાઈઓ તથા ભાઈઓની બહેનો? આપણા વ્લોગ જોતા હોય બધાય મજામાં જ હોય. નવો દિવસ, નવી શરૂઆત. હવે આજે તો આપણે સવારથી વ્લોગ ચાલુ કરી દેવાનો હોય, કેમ કે આજે જે જે હું તમને કરું ને એ તમને બધું બતાડી. મારી મમ્મી અવાજ કરે છે, ના તો પડાય નહીં અવાજ કરતા હોય તો. તો કાંઈ નહીં, હવે જવું નથી દુકાને. દુકાને જઈ અને આજે બહુ મોડું થઈ ગયું છે, આપણે બારક વાગી ગયા છે. તો હવે આપણે જઈએ દુકાને, દુકાને ડાયરેક્ટ મળીએ. અત્યારે વાગ્યા સાડા ચાર, સાડા ચાર વાગે નાગેશભાઈ આવ્યા. હવે હું જાઉં જમવા. આપણા ઘરે જ હોય ને, બીજે ક્યાં હોય? ફાઈવ સ્ટાર હોટલમાં તો જમવાનું ન હોય, એટલે ઘરે જઈ રહીશે ખાઈ લઈ, પછી પાછા દુકાને આવીને પછી આપણે જઈએ નોરતામાં. નોરતામાં જવાની મજા આવે પણ કા ભાઈ લોકો ભાઈ લોક કી બહેનો. તો આજે તો સાગરભાઈને આ ચીફ ગેસ્ટ તરીકે બોલાવ્યા છે, તો અમે સાગરભાઈની રાહ જોઈ. હું ને મારો ભાઈ,
સાગરભાઈને બોલાવ્યા ચીફ ગેસ્ટ તરીકે અહીંયા આપણે સિંધી સમાજમાં
હા હું ને મારા રામભાઈ નાગેશભાઈ, હા એટલે રાહ જોઈ અમે, એની હારે જવાનું છે આજે અમારે.
રજવાડી કા નયા ડોન રામભાઈ,
તો રાહ જોઈ, હવે આવે તો થાય.
એનું સન્માન કરવાના આવ્યા સિંધી સમાજમાં. ફૂલ ફેમિલી સાથે આવ્યા છે સાગરભાઈ મકવાણા.
હા, સન્માન કરશે. યસ. કાના વાળા ઓળવા આવ્યો કે બ્લોગમાં કઈ બોલવા આવ્યો?
એ વિચાર કે મારે બધું થઈ જાય.
એ થઈ જાય ને તો કાંઈક બોલાય હવે બ્લોગમાં. હાલો આપણે જંબુરાભાઈને ફોન કરી દઈએ. અરે સાગરભાઈને બોલાવ્યા, સાગરભાઈને ને બધા મારી ભાઈને, સાગરભાઈ સ્પેશિયલી આપણને બોલાવ્યા.
મારી ભાઈ ને ઉર્ફે જંબુરા દાદા, ઉર્ફે હનુમાન દાદા.
બજરંગ બલી જાય. હું ને મારો ભાઈ બે વાતાર કરી કેની માટે અટકા ખબર હે?
સેટિંગ કરાવવા બધાનું.
એક છોકરી હાટું.
આ છોકરીઓ તો બહુ બધી છે.
તો કપલમાં આપણે અંદર નહીં જવા દે.
જવા દે, જો જા.
હાલો
મારી માતા અંબર મારી દેવી.
શિવલો તોડાવે. એ શિવલા.
એ શિવલા, તાલી માર દે, તાલી માર દે બધાને. હા બસ બસ.
આ કોઈ પાડવા નથી દેતું.
એટલે મારું નામ તો લ્યો ભેગું,
અરે તું પાડી લે ને. કેમ કીધું કે વિરાટભાઈ તમે ફોટા પાડ્યા, વિરાટભાઈ તમારો ફોટો સારો આવ્યો તો એવું કીધું.
ગાઈસ, આ છોકરો તો લઈ ગયા છે.
આ કાનો મારો ભાઈ કાનાના ફોટા કોઈ નથી પાડી દેતું.
આ મારા ભાઈ મારા ભાઈને લ્યો, માંગરોળથી ફેન આવ્યો વિરાટભાઈ ના.
મારા ભાઈ કાનાના કોઈ ફોટો નથી પાડ્યો, એક ફોટો કાનાના, કાનાનો તો કોઈ એક ફોટો નથી પાડી દીધો.
હા, અમારો છે.
ફોટા પાડવામાં એક આ નાગેશ, હા એ આ નાગેશ મોટું નું વધારે થાય છે.
મોઢું બતાવો ભાઈ. ઓ ભાઈ
હા ભાઈ,
નાગેશ ના પાતર ભાઈ.
પાતળ તો પાતળ તો આજે હમણાં બે દિવસ પડો ફોટા.
મને યાર હવે
પહેરીને આવ્યો ને પાતર એટલે
કુર્તા ભાઈ યાદી રહી ને ટૂંકમાં, સમજો ને. ફોટા તો પાડવાનો છે ને મારી જાન.
પણ ફોટા પાડવાના હોય આમ ન હોય, આડે ઢેડ ન હોય, અને રોજે રોજ ન હોય મારા બાપ.
એને હે પાતર આમ ન હોય, સમજો.
આમ ન હોય ભાઈ, ભગવાન નો ખોફ રાખો. પાટલા ફોટા ન પાડવાના હોય ભાઈ.
સ્પેશિયલ આ ખર્ચો કર્યો મારા ભાઈ નાગલા જો.
મારા ભાઈને લઈ ગયો,
એ ભાઈ ગોઈતી કેણે લઈ આવ્યો કેણે?
મારો ભાઈ માનવ નું બલિદાન ને યોગદાન ને બધું છે.
તું લઈ આવ્યો, કાંઈ વાંધો નહીં. તને આને ભાઈ કોમેન્ટમાં બધા thank you કહેજો.
Thank you બધા કહી દેજો મારા ભાઈ માનવને.
અને આપણી ગાડી સાહેબ આ બાજુ પડી છે.
અહીંયા પડી ભાઈ અમારી ગાડી બરોબર.
શાયદ નહીં, અમારી તો બહાર જ છે. ચાલો
ચાલો તો હવે
એ હાલે ભાઈ, મારી ભેગો કોણ આવે?
આગળ વિરામ લેશું. હાલ આગળ વિરામ લેશું.
હાલે આપણે બે ભાઈ જાય. જો આપણો ભાઈ ગાડી ચલાવે છે.
ચાલો હાકો.
જો ગાડી લેવા જાય સમ બધાય.
સિંગરે બની ગયો હે દાદા. પાતર ખાલી એક જ કડી ગઈ, એક થોડીક જ કડી ગઈ જો, બાકી પાતર ખા.
ચાહું તુજે કિસી ઓર કો તું ચાહે યારા, પ્યાર નહીં હોગા હમસે ફિર દોબારા.
બસ બસ, હાલો રેડી બાબા, ઓકે બાબા. પાતર ભાઈ નાસ્તો કરી લીધો હબાવ ચકચકાટી.
મેં કાંઈ નથી કર્યું ભાઈ, મેં ખાલી છે ને ઢોકળા ખાધા એક ડીશ,
એક જ ડીશ ઓલા ભાઈ કે આખો થાળો ઉપાડી દીધો.
હું બધું ખાઈ ગયો, ખીરું વીખી નાખ્યું અહીંયા જઈને. હવે બોલ, આ બધા ખાય છે જોતો ને આંજો, इसको देखो और इसको तो देखो ही મત.
આ ભાઈ નહીં લકી તો વ્યવસ્થિત ખાય છે. વાહ મારા ભાઈ વાહ. પણ લકી લકી આજ ફૂલ બીજી હતો. લકી આજે વેલો તૈયાર થઈ ગયો. લડકી કા ચક્કર બાબુ ભૈયા, લડકી કા ચક્કર. સાગર યો એ સાગર, લકી આજ દસ વાગ્યામાં આવીને કોઈને દેખાય વગર વયો ગયો. મેં કહું સારું ભાઈ,
એ તો મારો ભાઈ બહુ સીધો માણસ છે,
સીધો માણા કાંઈ નથી, લડકી કા ચક્કર બાબુ ભૈયા.
એની ઉંમર છે ને ભાઈ,
હા, આ ચિરાગભાઈ છે જો મારો ભાઈ.
અબ ઉસકી ઉંમર હો ગઈ.
મારા ભાઈ
હા મારો ભાઈ રિજવાન, જો રિજવાન અરબ હો.
રામ રામ. તમારી તમારી ભાષામાં ઓલો આમ આમ રામ રામ કહેજો ડાયરાને. હેરખું બોલો. એ બંધ થાવ, ભાઈ બોલે છે.
જય માતાજી.
હાલો રેડી. આ તમે ઓળખો જ છો ને મારા ભાઈને, ગમુરા દાદા હો. આ ભાઈ કોણ છે? તમારું નામ શું છે ભાઈ? અર્જુનભાઈ.
આ વાહે બેઠા આપણા પારકી સાહેબ.
વિરાટભાઈ બેઠા છે અને વિરાટભાઈનું કંઈક જણાવવાનું છે,
તમારો ભાઈનો સીન કેમ આવે? ચોખ્ખો આવે છે ને? કમેન્ટ કરજો તો.
તમે જોવ ખાલી.
આપણે જવાનું હે, નાસ્તો કરીએ ને.
અને અમારા ગોપીભાઈ કંઈક કહેવા માંગે છે.
લકીભાઈ,
બસ
અમે બેઠા ભાઈ, જો થાયકા ભાઈકા
લકીભાઈ સ્પેશિયલી હે ને ખાતા ખાતા એ કે હું તમારો બ્લોગ લઈ લઉં એમ.
યાર, ખાને સે ભી વિશેષ આપણા ભાઈ થોડા હે ભાઈ યાર. જોશ ને મારો ભાઈ કેમ લાગે છે? જો મારા બે ભાઈઓ કેમ લાગે છે? જોયું?
બાહુબલી.
જો
અરે યાર, આ મારો ભાઈ માનવ નહીં, સોરી, નાગેશ ક્યાંકથી ગોતીને લઈ આવ્યો છે.
નાગેશ ની હું લઈ આવ્યો ભાઈ.
લકીલી બધે ક્રેડિટ લઈ જ
સો રૂપિયાના લીધું, સો રૂપિયાના ચાર.
સાચી વાત છે ભાઈ, હકીકત છે.
આ ઓલા પહેરવાના, ઓલા કાનમાં પહેરવાના પચાસ રૂપિયાનો એક, સો રૂપિયાના બે.
હા ભાઈ, સો રૂપિયા મારી પાસે લીધા બે ના.
ના, પચીસ રૂપિયાનું એક.
ના ના, સો રૂપિયા લઈએ ભાઈ. વાહ, બંધ થઈ ગયું અહીંયા પલટું.
મારી ભાઈ કઈ કઈ છે? મારી ભાઈ પચાસની કઈ છે, આપણે પચીસ નું કહીએ.
નાખલો લેતા હોય કાર્ડ નાખ નાખ કાર્ડ નાખલો મેં દઈ દો બાકી.
મારો ભાઈ જો
શું છે ભાઈ લોકો, ભાઈ લોક ને બેનો, તો તમે જોઈ શકો છો આ માહોલ.
જો અમારા ભૂરા ભાઈ ને અમારા ભાઈ લોક,
ભાઈને બતાવવા બહુ લાંબા સફર પછી અમારા બ્લોગમાં આવ્યા છે પહેલી વાર.
અમારો ભાઈ અમને અમે અહીંને જોઈને અમને બહુ સારું લાગ્યું છે. પણ અમારો ભાઈ એક હજી બહાર ફરવા ગયો છે, આવી જાય એટલે તમને બધાને બતાવીશું.
લાવો લાવો, હું બતાવું.
હા લ્યો મારી ભાઈ, તમે લઈ લ્યો.
લાવો, હું બતાવું.
હાલો ને યાર, હવે એટલા પેટમાં કેટલું કમાય ચિરાગ તારે? આનો લે સ્પેશિયલ તમારે લેવા આવ્યો. આમ જો આનું મોઢું જો તમે, આ કેવો લાગે?
ભાઈ ઉભા રહો, હું કહું.
આ એવડા પેટમાં કેટલું કમાય? ભૂંડી પેટ ખાઈ આવ્યો ને ત્યારનું
હવે મને બોલવા દો.
હલો ભાઈ મનજીભાઈ, તમે ચિપ્સ
આવડું બધું.
હા, એને કયો પાતરભાઈ ને કયો તમે.
ખાધી, ઢોકળા ખાધા, હવે કેનું મારણ છે? ડાયર ભગવાન.
એની હાઈટ પ્રમાણમાં તો જઈ પણ એની
આ ભાઈને જોઈ લ્યો, એનું મોઢું જ નથી ખુલતું.
એ ભાઈ ચારસો ટીપ પાછી મંગાવી, ત્રણસો તો ખાઈ ગયા.
વાત અમે આની હાઈટ વાત સાંભળો, આની હાઈટ બોડી છે એટલે આનું કાંઈ આપણે કહેવાય નહીં. કેટલી હાઈટ છે તારી? સાડા છ ફૂટ હાઈટ નો છે એટલે એનું કાંઈ ન, પણ આનું મોઢું જો તમે, આવડોકડો છે, આનું પેટ જો અને આનું જો, આનું લે, આનું લે, આ ભાઈનું લે.
પણ હું તમને એ જ કહું, હજી આવ્યો ને જો સો ગ્રામ ચીજ નથી ખાધી.
કેટલી કેટલી મંગાવી છે
પેલા બસો ગ્રામ ખાઈ ગયો ને અત્યારે ત્રણસો ગ્રામ
બસો
એનો પાછો ચારસો.
પાછી ટોટલ પાંચસો ગ્રામ.
હા, તો હું પહેલી વાર જ ખાધી, આ ખાઈ ગયા પેલા તો.
જો આ ખાઈ ગયા, બે જ ખાધા મારા ભાઈ ને માનવ.
આ ભાઈનું ઇન્ટ્રો કરાવી દો, દુકાન વાળા ભાઈનું.
દુકાન વાળા ભાઈ કેટલું ખાઈ ગયા લોકો? સાચું બોલજો, કેટલું ખાધું? ખોટું ના બોલતા હો. કેટલું ખાધું?
આયલા રાખી તો થોડું થોડું ફાયદા રાખે.
હા,
ઢોકળાનું કયો, ઢોકળાનું તો ઢોકળાનું
અરે ત્યાં ઢોકળા હે ને આપણે બે ચોકી ઉલારી ગયા હતા.
બાવીસ પ્લેટ,
બે ચોકી ખાઈ ગયા, રાક્ષસ છે આ તો.
બે ચોકી.
બાવીસ પ્લેટ.
એ સાગર, બાવીસ પ્લેટ ખાઈ ગયા ઓલા ઓલાની. અરે એ લોકો એ બિચારો તો વારો નથી આવ્યો. ઓલા માનવ તો દેતો હતો બિચારો.
એ ભાઈ, આ જમણા આલે.
બાવી પ્લેટ ઓલાડ દે. હા જે
બાવી પ્લેટ મેં એકલાય નથી ખાધી, એમાંથી દસ પ્લેટ તો ખાલી પાતાને ખાધી.
એ તારા ભાઈ લઈ જાય.
હાલ આવો આવો.
આજના મુખ્ય સમાચાર તમને એ કહેવાના છે. આ શખ્સનું નામ છે ચિરાગ ઉર્ફે ઉર્ફે મલિંગા ઉર્ફે મલિંગા, જે બાવી પ્લેટ ખાઈ ગયો છે ઢોકળાની. બધામાંથી બે બે ઢોકળા તો ખાધા જ છે.
પાંચસો ગ્રામ ચિપ્સ નું તો ગયો.
પાંચસો ગ્રામ ચીપ્સ છે, કિલો ચીપ્સ.
હજી ઢોલા આવે છે, પકોડા, પકોડાની પ્લેટ કીધેલી છે, ઈ ખાઈ જાય હજી.
બોડી તો કઈ છે નહીં, પણ ખાઈ હપાવ ભાઈ આ લોકો. બંધ કરી.
યો હા હા બોલો.
ચાલો તો હું નીકળી બતાડવાનો. ઓલા ઓલા મારી ભાઈની જેમ પાણીથી ન લે તો પાણીથી લઈને પાણીથી લઈને તો મોઢું બરાબર આવી છે નહીં.
પાંચ ઓ હા,
હવે અમારો એન્ડ આ થાય છે વ્લોગનો. જેટલો વ્લોગ બન્યો હોય એટલો તમને મજા આવે. મજા તો આવે જ નહીં યાર, આપણા વ્લોગ જોવાની મજા ન આવે. શું એ આવે છે ને મજા?
એટલે ભાઈ લોક મજા જ આવે ને તમને શું ખબર.
એ હવે હવે હુઈ જાવ ભાઈ, સાડા ચાર થી આવવાના, દુકાન ખોલવી છે.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા છે?
સાડા ચાર, ચાર ને ચૌદ થઈ ગયું.
અરે તારો ફોટો બતાડતો ને ડીપીમાં.
ના ના, ફોટો
હા ભાઈ, હા વાનો ભાઈ,
જો આ ઘડિયાળ જો, સાડા ચાર.
ભરે જો, બાજુમાંથી લઉં.
કેટલા વાગ્યા?
હા, રેડી.
આ ઘડિયાળ બધા, આ ઘડિયાળ આપણી ફેવરેટ ઘડિયાળ હે, you know brother,
you know brother,
સમજ રહ્યો ને?
brother.
આ તો કાંઈ વાંધો નહીં.
હવે હે ને,
હવે હે ને ઘરે જઈને સુઈ જવાનું હોય થોડીક વાર, પછી સવારે દુકાને જવાનું હોય.
હમ
તમને ખબર છે ને અમારું જીવન યાર, અમે વેપારી માણસો છીએ. અત્યારે ઘરે જવાનું, અત્યારે ઘરે જઈને સુઈ જવાનું હોય, સવારે અગિયાર વાગે ઉઠવાનું હોય, નાહી ધોઈને દુકાને જવાનું હોય. મારા કરતા વેલો નાગે છે.
ભલે નાકેશ ઉપર ઝૂમ કરું.
ભલે સાડા ચાર થઈ ગયા, બાકી મારો ભાઈ વેલો સવારે ઉઠી જાય હો, દસ વાગે ઉઠી જાય.
હા, હવે કોઈ આવે કે ન આવે, મારી ગાડીનો સ્લેપ લાગશે અને પછી જવાનું હોય ઘેરે.
અને ભાઈ
હાલો
રેડી?
કાકે ઘરે એ ક્યાં મજાક કર રહા હે રે?
એટલે એ ચાલુ થઈ ગયા. જોઈને ઇમ્પોર્ટન્ટ છે આપણી ગાડી.
દેખ.
હાલો, તો હોઈ જાજો વેલા. Sitaram.
Tata, bye bye, see you.